જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધું બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek education Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, તમારી આવતીકાલે ઇકોની એક્ઝામ છે અને ખાસ કરીને યાદ રાખજો, તમારી બ્લુપ્રિન્ટ તમારા માટે વરદાન સ્વરૂપ છે. જેમ તમે ટાઇટલ થંબનેલ જોયું છે, આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે તમે કોઈ એક ચેપ્ટર, એ કયું ચેપ્ટર છે જે તમે ઇગ્નોર કરી શકો અકોર્ડિંગ ટુ બ્લુપ્રિન્ટ, બરોબર છે? હવે એક વસ્તુ ધ્યાન રાખો, મેં જે બ્લુપ્રિન્ટ એનાલિસિસ કર્યું છે, જે ગુજરાત બોર્ડે આપ્યું છે, એને અકોર્ડિંગ તો બે ચેપ્ટર કટ કરી શકાય આરામથી, બરોબર છે? પણ શું થાય છે ખબર છે, એમાં એસક્યુ અને એમસીક્યુની જવાબદારી હું નથી લઈ શકતો, રાઈટ? એના કારણે મેં શું કીધું છે, એક જ ચેપ્ટર કટ કરો. હું તમને કહીશ કયા બે ચેપ્ટર છે, પણ મારી પૂરેપૂરી ના રહેશે કે જ્યારે તમે બંને ચેપ્ટર કાપી દો, બરોબર છે? તૈયારી એકની તમારી હવે એ તમારા ઉપર છે કે ભાઈ તમારે કયું ચેપ્ટર ઓછું ફાવે છે અને તમને ઉડાવવું છે. અને હું મારા તરફથી સલાહ આપીશ કે તમે આ ચેપ્ટર ઉડાવો તો સારું રહેશે, બરોબર છે? તો બ્લુ પ્રિન્ટ ઉપર જઈ અને તમને સમજાવી દઉં કે કયું. ઓકે, સો આપણે હવે જોવાના છીએ કે કયું ચેપ્ટર તમે ઉડાડી શકો છો. એક વસ્તુ યાદ રાખજો કે મેં તમને કેટલા કેમ કીધું, અહીંયા હું તમને જે ચેપ્ટર કહું છું એમાંથી એક ચેપ્ટર, બે ચેપ્ટર કહીશ, એમાંથી એક ઉડાડવાનું. અને એમાંથી પણ એકમાંથી પણ એમસીક્યુ અને એસક્યુની હું તમને પેલું નથી આપી શકતો શ્યોરિટી. કેમ? કારણ કે એમસીક્યુ અને એસક્યુ નક્કી ના હોય, જેમણે આમાંથી જે ચેપ્ટરમાંથી પૂછેલા છે જેમણે, બરોબર છે, એ જ પૂછાય, બરોબર છે? એવું તો હોય નહીં, બરોબર? તો એમસીક્યુ અને એસક્યુ તમારે કરવાના રહેશે એ ચેપ્ટરમાંથી પણ, બરોબર છે? હવે બીજી વસ્તુ કે તમારે એ એમસીક્યુ અને એસક્યુ ક્યાંથી લાવવાના? તો કે ભાઈ એમસીક્યુ અને એસક્યુ તમે યુઝ કરી શકો છો સ્વાધ્યાયના પ્રશ્ન 1 અને 2. તમે કહેશો એ તો ઓછા છે, યસ ઓછા છે, આઈ અગ્રીડ. આ તો કરવાનું છે અને સાથે સાથે છેલ્લા 5 યર્સના બોર્ડના પેપર કરીને જવાના, ઓકે? એમાંથી પહેલો બીજો પ્રશ્ન એ ચેપ્ટરનું કરી જવાનું, રાઈટ? તો એ તમને ક્લિયર પિક્ચર, ફંડા ક્લિયર થઈ જશે, બરોબર છે? અને 5 વર્ષના પેપર ક્યાંથી મળશે? લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે જો તમે આમાં જોવાનો કોઈ જ મતલબ નથી, કારણ કે અહીંયા આનો ખેલ નથી, આનો ખેલ છે અને અહીંથી તમને ખબર નહીં પડે કે શું કરવાનું છે. ડાયરેક્ટ હું તમને મોડલ પેપર સુધી લઈ જાઉં. મોડલ પેપરમાં પહેલો બીજો પ્રશ્ન મેં તમને કીધું કોઈ શ્યોરિટી હોય નહીં, ઓકે? ચલો, આમાં તમારે શું કરવાનું છે ખાસ કરીને, હવે જો તમે જોતા જજો, આપણે ચેપ્ટર્સ કાઉન્ટ કરીએ કે આ ચેપ્ટર એમણે, સોરી, આ સવાલ એમણે કયા કયા ચેપ્ટરમાંથી પૂછેલો છે. જો પહેલો કમ્પ્યુટર ટેકનોલોજી પહેલા ચેપ્ટરમાંથી, બીજો પહેલા ચેપ્ટરમાંથી, આ જો બીજા ચેપ્ટરમાંથી, આ બીજા ચેપ્ટર દાબેલો ફગાવો ત્રીજા ચેપ્ટરમાંથી, નાણાંના પ્રકાર, શેડ્યુલ બેંક, આરબીઆઈ ચોથું, ગરીબીનો આવક પાંચમું, છઠ્ઠું, છઠ્ઠું અને આ છઠ્ઠું, બરોબર? અહીંયા તમે હવે જો બ્લુપ્રિન્ટ જે તમે કહેતા હો ને ચેન્જ થઈ ગઈ, આ રીતે ચેન્જ થાય. જેમ કે અહીંયા જો 3 4 4 છે ને, તો આ લોકો શું કરી દે ખબર છે? આ 2 3 3 ના કરી દે અને આ 2 4 4 ના કરી દે. અહીંયા જો 5 6 6 6 છે ને, તો અહીંયા આ 2 5 5 ના કરી દે અને આ 2 6 6 ના કરી દે. એટલે આપણે આવા ચેપ્ટરમાં રિસ્ક લેવાય નહીં, બરોબર? આપણે આ બધા ચેપ્ટર કરવાના, બરોબર? જેમ કે જો અહીંયા કેવું હતું, 1 1 2 2 3 3 એવું પણ કરી શકે છે, કોઈ મોટી વાત નથી. એટલે આપણે આ ચેપ્ટર તો ઇગ્નોર ઇગ્નોર કરવાના જ નથી છઠ્ઠા ચેપ્ટર સુધી. હવે આગળ જોઈશું ક્યાં હતા આપણે? રાજકૃષ્ણ સમિતિ, લેણદેણની તુલા, તમે જોયું વચ્ચે કંઈ ગુપચાઈ ગયું? એનીવેઝ, લેણદેણની તુલા નવમું ચેપ્ટર, આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપાર નવમું ચેપ્ટર, બરોબર છે. આ બધું ધ્યાન રાખજો, લે આ બધું સાચું છે કે નહીં. ખેતીના આધુનિકરણમાં ઉદ્યોગો કેવી રીતે ઉપયોગી 10મું ચેપ્ટર, અને રેલવે સામેના પડકારો 11મું ચેપ્ટર, બરોબર છે. તો આટલું થઈ ગયું તમારું. હવે તમે જો અહીંયા કયા કયા ચેપ્ટરો ના આવ્યા, તો કે આમાં સાતમું અને આઠમું ચેપ્ટર આવ્યું નથી, બરોબર. સાતમું અને આઠમું ચેપ્ટર એકમાં પણ આવ્યું નથી. ઓકે, હવે જોઈએ આગળ સેક્શન ડી, ખાલી યાદ રાખજો સાતમું આઠમું નહીં આવ્યું. હવે આકૃતિ આલેખ પહેલું ચેપ્ટર, આ બીજું ચેપ્ટર, આ બીજું ચેપ્ટર, ગરીબીના નિર્દેશકો પાંચમું, મહાત્મા ગાંધીની યોજના મનરેગા છઠ્ઠું ચેપ્ટર, બરોબર છે. પછી વસ્તી નિયંત્રણના ઉપાયો સાતમું ચેપ્ટર, પાકની ફેરબદલી, બરોબર, પાકની ફેરબદલી કયું ચેપ્ટર આવી ગયું? લો, આ સાતમું અને આઠમું, બરોબર. હવે હુંડિયામણનો દર આ નવમું, વિદેશ વેપારના કારણો નવમું, વિશિષ્ટ આર્થિક વિસ્તાર આ કયું આવશે ભાઈ? વિશિષ્ટ આર્થિક વિસ્તાર 10મું ચેપ્ટર, બરોબર છે. હવે અહીંયા તમે જુઓ તો સાતમા અને આઠમા ચેપ્ટરના કયા આવ્યા ભાઈ? બે આવ્યા, બરોબર છે. સાતમા આઠમાના બે આવ્યા, બસ આટલું યાદ રાખજો. હવે આગળ જો હું વાત કરું છેલ્લું આ ત્રીજું ચેપ્ટર ગરીબી, પાંચમું ચેપ્ટર મૃત્યુદર, મૃત્યુદરનો અર્થ આપી સાતમો અને આ આઠમો. પછી સ્થળાંતર, શહેરીકરણ, જન્મ મૃત્યુદરની આંકડાકીય માહિતી એટલે આલેખ, આ પહેલું ચેપ્ટર અને આ બંને 11 11 ચેપ્ટર, બરોબર. હવે જો અહીંયા ક્યાં આવ્યા, અહીંયા કેટલા આવ્યા ભાઈ? અહીંયા પણ બે આવ્યા. હવે તમે જુઓ ક્યાં ગયું લ્યા, ઊભા રહો, આ બે, બરોબર, મૃત્યુદર અને ઉપર નીચા મૃત્યુદરના કારણો અને ટેકનોલોજીકલ સુધારાઓ. હવે તમે જોશો તો સાતમા અને આઠમા ચેપ્ટરમાં સેક્શન સીમાં તમારો એક માર્ક્સ નહીં કપાય, બરોબર, એટલે એમાં વાંધો આવશે નહીં. આમાં બે પૂછાયા છે, બરોબર છે, અને આમાં પણ બે પૂછાયા છે, બરોબર છે, એ તમે જોઈ લીધું. આમાં બે અને ઉપરમાં પણ બે. જો તમે આ બંનેમાંથી કોઈ એક ચેપ્ટર ઉડાડો તો તમને આમાં એક ઓપ્શન તો મળશે. અહીંયા તમને કેટલા ઓપ્શન મળે છે? તો કે 10માંથી 7 3 ઓપ્શન મળે છે, અને એમાંથી તમે જો કોઈ એક ચેપ્ટરનો એ નથી રાખ્યો તો પણ તમારી જોડે બેનો ગેપ રહેશે. સેમ વસ્તુ તમે જો નીચે જજો, સપોઝ તમે સાતમું ચેપ્ટર નથી કર્યું તો ઉપર તમને બીજું બધું આવડે છે, ખાલી એક જ સવાલ નથી આવડતો. સેમ અહીંયા પણ તમને બીજું બધું આવડે છે, એક સવાલ નથી આવડતો, બરોબર છે. તો સાતમું ચેપ્ટર ઉડાવો, સપોઝ આઠમું ઉડાવ્યું છે તો સેમ વસ્તુ થશે, ઉપર એક જ સવાલ નથી આવડતો, અહીંયા પણ એક સવાલ નથી આવડતો. જ્યારે અહીંયા તમારી જોડે બેના ઓપ્શન છે જનરલ વિકલ્પ, અહીંયા પણ બેના ઓપ્શન છે, બરોબર છે, એટલે તમારા માર્ક્સ કપાશે જ નહીં. હવે મેં તમને શું કીધું કે તમે બંને ચેપ્ટર ઇગ્નોર કરી શકો છો, I agree, બરોબર છે, કે જેમ કે અહીંયા તમારા ત્રણના ઓપ્શન છે જ્યારે અહીંયા બે જ પૂછેલા છે, બરોબર, તો પણ તમારી જોડે એક જનરલ વિકલ્પ છે. આ બાજુ જો હું વાત કરું તો પણ તમે સાતમું આઠમું જો ઉડાવો તો તમારા માટે કંઈ જ નહીં, ઓપ્શન છે તમારા જોડે, સાતમાંથી પાંચ છે એટલે બેના ઓપ્શન છે, તમને આ બે નથી આવડતા, બીજું બધું આવડે છે. બટ હું તમને આ સલાહ નહીં કરું, કારણ કે એસક્યુ અને એમસીક્યુમાં પછી જે છે થોડી તકલીફ થશે તમને, થોડી નહીં વધારે જ થશે. That's why તમે કોઈ પણ એક ચેપ્ટર સાતમું કે આઠમું કોઈ પણ અઘરું લાગતું chapter you can delete, but શરત એ છે એમસીક્યુ અને એસક્યુ તમારે એના કરવાના. મેં તમને સમજાવી દીધું કઈ રીતે કરવાના.
બીજી વસ્તુ ધ્યાન રાખો કે બોર્ડ આટલું પણ મને એટલું નથી લાગતું કે આટલું બધું મતલબ ઇઝી કરી દે, બરોબર છે, જેવું આપણે વિચારીએ છીએ. That's why એક ચેપ્ટર કંઈક જો બ્લુપ્રિન્ટ એમણે આપી છે એને અકોર્ડિંગ કહું છું હું, પણ હવે બ્લુપ્રિન્ટ નહીં બદલે એવું તો એમણે ક્યાંય કીધું નથી, બરોબર છે. તો એટલા માટે કહું છું કોઈ એક ચેપ્ટર આ તમે ઉડાઈ શકો છો સાતમા અને આઠમામાંથી, બરોબર છે. આ બંનેમાંથી કોઈ એક chapter you can, if you want you can delete it, બરોબર. આ વિડીયોમાં રાખીશું આટલું. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું જ કરજો. મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.